રાષ્ટ્રની સરહદ પર કચ્છના કિનારે ઐતિહાસિક શિવાલય આવેલું છે નારાયણનું છેલ્લું કિરણ સંધ્યા દર્શન કરે છે તે કોટેશ્વર મહાદેવનું તીર્થસ્થાન દર્શનીય છે છે ભારતની પશ્ચિમનો આ છેવાડો આવ્યો અને આ ત્રેતાયુગના વખત છે કાળનું રાવણ જે અમર થવા માટે લિંગાય પૂરું લિંગ છે અને ભારતનો અંતિમ સૂર્યાસ્ત પણ અહીંયા થયા એટલે બે હજારમાં મિલિલી સ્થાન પણ અહીંયા ઉજવવામાં આવ્યું હતું અને એક વિરાજ માતાજીનું મૂળ સ્થાન પાકિસ્તાનની અંદર બલુચિસ્તાનમાં આવેલું છે પહેલાંના જમાનામાં યાત્રા કરવા અહીંથી જતા ત્યાં યાત્રા કરી અહીંયા આવી અને છડી રાખતા છડી અહીંથી ઉપરથી એક છાપ લેતા મારી ચારધામની યાત્રા પૂરી થઈ ભાગલા થઈ ગયા પછી બધું આપણે આવવા જવાનું બંધ થઈ ગયું ને સિંધુ નદીને કારણે મોટા મોટું સરોવર કર્યું હતું નારાયણસો ચાર ચાર ગાઉ મીઠું પાણી ભરાતું હતું અઢારસો ને ઓગણીસમાં આપણે મોટો ભૂકંપ આવ્યો એ પડે આપણે સિંધુ નદી આવતી બંધ થઈ ગયા ત્યારે પાકિસ્તાનમાં જે અલ્લાહ બંધ કે અલ્લા કુદરતી જમીન હતી બહાર નીકળી બંધ બની ગયું નદી મેં પાકિસ્તાનમાં જતું રહ્યું અને સમુદ્ર પાણી આગળ આવ્યું તો નાનો ભાગ છે એટલું સરોવર મીઠા પાણીનું કે ચાર ચાર ફરતે સરોવર હતું ચાર ચાર ગામ ઉપર ને છેલ્લો જીર્ણોદ્વાર અઢારસો ને સતતરમાં અમારે સુંદરજી સોદાગર કરાવેલું આ મંદિર જીર્ણોદ્વાર માટેની ખૂબ જર્જર થઈ ગઈ ભૂકંપને કારણે એની પાસે કંઈ હતું નહીં ઘરેથી નાસી પાસ થઈ મંદિરે પાસે આવીને સૂતું હોય એટલે ભગવાને સપનામાં જગાડે કે ભાઈ ઉઠ અને તને જે પહેલી વસ્તુ જોવા મળે એનો તો વેપાર કરી દે ઉઠે સલાઈને ઘોડો જોવા મળે ઘોડાનો વેપાર કરે અને મોટો ઘોડાનો વેપારી બનજે સુંદર સોદાગરથી મોટું ધનવાન થઈ જાય આજથી બસો દસ પહેલાં વિદેશ ઘોડા વેચતો એને ઈચ્છા થઈ તો ભગવાનની કૃપાથી બધું ધન મળ્યું મારી પાસે કંઈ હતું નહીં હું ભગવાને અર્પણ કરું અઢારસો અને સતતરમાં કોઠેશ્વર મંદિરોનો જીર્ણોદ્વા કરાયો અને પોતાની કાયાના કલ્યાણ માટે બાજુનું મંદિર છે બીજું કલ્યાણ શું પોતાની યાદ આ રીતે અહીંયા ભગવાન બિરાજમાન થયા અને ચારેધામની યાત્રા કરવા ગયા હોય અને કોઈ આપણા તીર્થ રહી ગયું હોય તો સરોવરનું સ્નાન અને ભગવાનના જેના દર્શન થશે તો એને ચાર ધામનું પુણ્ય પ્રાપ્ત થતા કારણ કે રાવણને અમર થવા માટે આ લિંગ આવ્યું હતું અને છેલ્લે જે નાભીમાં અમૃત રાખ્યું હતું અહીંથી પ્રાપ્ત કર્યું હતું અને રાવણના મોક્ષ પછી ભગવાન એનો મોક્ષ થયા પછી તેત્રીસ કોટી દેવાઓની સ્થાપના કરી એટલે આપણું ધામની યાત્રાનો એ પુણ્ય પ્રાપ્ત થાય અને ચાર સરોવરમાં આપણું આ પશ્ચિમનું નારું સ્ત્રો કહેવાય ઉત્તરનું માનસરોવર પૂર્વનું બિંદુ સરોવર દક્ષિણનું પંપા સરોવર અને પશ્ચિમનું નારણ સરોવર આ રીતે ભગવાન બિરાજમાનથી